જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગી ગયા છે 7:10 અને આપણે આપણો વ્લોગ ચાલુ કરી દીધો હોય. તો હવે થોડી વાર રહી અને નાસ્તો બને એટલે આપણે નાસ્તો લઈને જઈશું પેલા ઘર દુકાને. તો આજ આખો દાડે આપણો બ્લોગ કન્ટિન્યુ જ છે, તો જોડે રહેજો બ્લોગમાં. આપણે જે જે કટ હશે એ બતાવતા રહેશું. તો આપણે આવી ગયા હતા નાસ્તો લઈને દુકાને અને આ બાજુ મિલખાસિંહ ઊભા છે. પોલીસ પોલીસ સ્ટાફ, પોલીસ ને પાટણ કે છે તો ડીવાયએસપી ઓફિસે બેહો ને?
જય માતાજી. પોલીસ સ્ટાફ.
ડીવાયએસપી ઓફિસે બેસી છે આપણે મિલખાસિંહ સાહેબના જોડે, બરાબર. તો કોઈ કામકાજ હોય તો વાયન સંપર્ક કરવો.
આવી જવું.
ખાલી નોમ લઈ લેવાનું કે અમે વિડીયો જોઈને આવ્યા છીએ, બરાબર. તો કોમ થાય, નકર નહીં થાય. સાચી વાત ને? બરાબર. અને બહુ એક બીજી વાત કે અમને એક નચિકેતા ફાઉન્ડેશન કરીને ચાલે છે. શું ચાલે? આપણે સંસ્થા જ કહેવાય, સંસ્થા ચાલે છે. અને એમાંથી જે છોકરા હોય એમને નિઃશુલ્ક વગર પૈસે આર્મી અને પોલીસની તૈયારી કરવામાં, આર્મી જ ને?
આર્મી, BSF.
BSF.
SSC GD.
બરોબર. તો એ બધી તૈયારીઓ કરવામાં આવે છે અને એક રૂપિયો લેવામાં આવતા, આ એક રૂપિયો લેતા નહીં અને હારામાં હારી સેવા આલે છે. અને લગભગ ખાસા છોકરા એના નીચે તૈયાર થયા છે. આ મિલખાસિંહ નીચે. મિલખાસિંહ, તમે આલો થોડીક માહિતી હેડો.
આર્મી માટેની અગ્નિવીર અને એસએસસી જીડી, જેમાં ફિઝિકલ, લેખિત, રહેવાની, ખાવાની વ્યવસ્થા તદ્દન નિઃશુલ્ક આપવામાં આવે.
બરોબર.
અને આર્મી માટેના લેખિત ક્લાસ ચાલુ હતા, જે હમણાં પૂરા થયા છે. અને હવે એસએસસી જીડી જે 60,000ની વેકન્સી આવવાની છે આઠમા મહિનામાં, એના માટે લેખિત તૈયારી હવે ફરીથી લેખિત ક્લાસ ચાલુ થશે. અને હોસ્ટેલની સુવિધા આપણે ઉપલબ્ધ કરીએ, આ ગયા મહિનાથી ચાલુ કરી હોસ્ટેલ.
બરોબર. અને આમ તમારા પ્રમાણે કેટલા છોકરા લાગ્યા છે આમ?
અત્યાર સુધી અમે 114 છોકરા લગાડ્યા છે.
આર્મીમાં?
આર્મીમાં, બીએસએફમાં બંને.
બરાબર.
એરફોર્સમાં, બધામાં.
બહુ મસ્ત કહેવાય. પેલી બાજુ ભૂપતજી આવી ગયા છે તૈયાર થઈને.
હા.
આ બાજુ ગો. જય માતાજી.
જય માતાજી.
પેલી બાજુ વિનુભાઈ જેડીઓ લઈને ફરવા માંડ્યા. જય માતાજી. હા.
વ્લોગરો બહુ જો મોટું ગાંઠે એક હાથો તો આમ ફોન કરી જ રહ્યો હોય.
એ તો રહેવાનું. આપણો એ નહીં.
એક તો હજી ઘરમાં પડ્યો રોહિત જો હમણાં હાલ આમ ફોન લઈને
એ નહીં. એ નહીં.
મારા બાબરી વખતે બધા સાહેબો આયેલા તે કે તમારે તો બધા વ્લોગરો જ છે.
આપણો પણ એક વસ્તુ તમને યાદ ના હોય ને તો કહી દઉં કે વાહાપુરની દુનિયામાં કોઈ વ્લોગર નતો ને તારના અમે વ્લોગર છો વાહાપુરમાં.
હા, એ તો અમને ખબર છે.
હા. સૌથી પહેલા વ્લોગર અમે છો વાહાપુરની અંદર.
પૌરાણિક તમે ને ભાઈ આપડા શું નામ?
કોણ?
અભિક, અભિક કે અભિક?
ના, મુન કરણ બે હતા.
કરણ બે જણા પૌરાણિક સ્થળોનું તમે બનાવતા હતા એ મેં જોયેલું.
મુન કરણ બે. એટલે વ્લોગ ની દુનિયામાં સૌથી પહેલા અમે હતા વહાપુરમાં.
હા, તે મેં જોયેલું છે.
બરાબર.
તો જય માતાજી મિત્રો, અમને સપોર્ટ કરજો.
Thank you.
ભાઈ આપણો મહેનત વાળો, પણ થોડો શરીર ઉતારવાનું કહું પણ દોડવા આવતો નહીં.
ના, આવું છે હવે થોડો નોકરી કરતા ને.
આર્મી ને એસએસસી જીડી ની તૈયારી કરવી હોય એ પાટણમાં મોસ્ટ welcome. આપણા જોડે હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ છે.
બરોબર, તો જે તૈયારી કરતા હોય અવશ્ય સંપર્ક કરજો, બહુ મસ્ત સંસ્થા છે. અને આ બાજુ જોઈ લ્યો, અત્યારમાં વહેલા વહેલા જેઠાલાલ ચોથી નીકળ્યા ખબર નહીં. પેલો એલું ચીડે જોયા, પેલો એલું ચીડે જોયા. એલું નહીં લેવાનું હોય.
આ ચિયા?
ચિયા?
ગોવિંદ કાકા.
એ ગોવિંદ કાકો હી. પેલા મરચું ભરીને લોટો પીધા, આ લોટો ભરીને મરચું પીધા એ રહ્યા.
મરચું ભરીને લોટો પીધો.
કર્યું તું તો અમે હમણાંથી ખાસા ટાઈમથી ઈલું મારા વિડીયોમાં આવ્યો નહીં. તો જોઈ લે, અને પડે તો પડે તો તારું હાડકું હાજુ રહે લે.
નહીં પડું.
હા, અને કોક બોલ હેડ તાણી.
ચેક કરો, ચેક કરો.
અને ગીત ગઈ લે હેડ તાણ હવે.
એ વળગો નતો છમતો વાતો લાખો મારી દોસ્તી નામ સપના વાળા તો ભાઈબંધ.
દોસ્તી ના અમે હમ ખાતા એ ભાઈબંધી અમારી એમ ને, બરોબર.
લાલાની લાઈક નહીં કરવી.
લાલા ચેનલ લાઈક નહીં કરવી એમ કે લે રહ્યો. લાલા તો લાઈક નહીં કરવી. ભાઈબંધ તારો ને ભાઈબંધ મારો ભાઈ. અરે આલે પૂછી લે, કનો ભાઈબંધ હે? ઈલું કનો ભાઈબંધ હે?
હું હાથ નહીં મિલાવું.
ઈલું કનો ભાઈબંધ હે તું?
તો સેલિબ્રિટી થઈ ગયો છે.
આઈ તો હું કીધું જોઈ, ઈલું તું કનો ભાઈબંધ હે?
અતિ કાકી.
હા, જોયું ને?
હાલ એરા ધમકી ખમી ગયા છે.
હા.
હમણાં તું ખાલી થોડી વાર રહી અને આય તું જો, હમણાં વાયરાની ઘોડી એરા ફરી જાય.
હા. કોણ ના ફરે?
એરા.
એ બીજા બીજા ગમે તે જોડે ફરે, પણ હું હોય ને હું તો ના ફરે.
તું થોડી વાર ગલ્લે જતો રહેજો, હમણાં એરા વાયરાની ગોળ ફરી જાય.
હાલે હું ગલ્લે જઈને આવું હે.
હા.
તો હવે આપણે જોઈએ કે એલું કની બાજુ રહેશે. હું ગલ્લે જઈને આવું, બરોબર? અને લાલો જીતે કે હું તો જોઈ લઈએ.
ખાલી તમે ગલ્લે જઈ તમે જો.
હા.
હમણાં હું હાથ મિલાવું તો નહીં મિલાતો.
ના મિલાવતો?
વાહ.
હા, તો પછી આપણે ફરીથી ગયા હતા જોબા જોડે, પણ લાલભાનું કોઈ હેડ્યું નહીં.
ઈલું ભાઈ ઘરમાં નાહી ગયા.
એ તો એલું નાહી જાય, પણ તમારા સપોર્ટમાં ના આવે.
એ હમણાં આવશે, તું જો.
એટલે ના આવે ભાઈ.
થોડી વાર રહે તું.
આ બાજુ હોમે કોણ હે તો જોઈ.
હોમો બોમો ના જોવાનું, હોમો એમ તો મારે ઘર હતું જો ખાલી.
પેલું રીધો ગાડીને પેલી બાજુ હોમે ને લાલાનું કરશે.
આ બાજુ દિલ્હીનું ઘર.
અને આ બાજુ હોમે દિલાનું કરશે. અને હવે લાલો બેઠો છે કે કેટલા ઘડી બેહવાનું છે?
બેહવાન તો જવું હો બાર યાર.
ચોકણ?
ડીસા જવું.
ડીસા.
ગાડીની રાહ જોઈને બેઠા હા, ગાડી આવે એટલે હેડીએ.
બરોબર.
તારા આજ મલાક રજા લાગે.
ના.
તાણ.
નોકરી તો ઓન ડ્યુટી, હમણાં 2 વાગે નોકરી.
એવું છે એમ?
હવ.
તમારે કે ધચવાણી નોકરી સારું કહેવાય, 2 વાગ્યાના ટાઈમ.
2 વાગે જવાનું ને હોજે 8 વાગે ઘેર. અને તારે 8 વાગે ગયા હોય ને તો બપોરે 2 વાગે ગયા.
અમારે ડ્યુટી એવી છે, 9 વાગે જવાનું ને હોજે 6 વાગે ઘેર.
એ તો એવું જ હોય ને.
અમારે કન્ટિન્યુ હોય.
બરાબર.
તારે કોઈ ટેન્શન નહીં ઈકણ એમ કે.
ઈ કણે આપણે નોકરી પર શાંતિ.
ઈકણ એવું ટેન્શન નહીં કે આટલો ગેસ વેચાય કે ના વેચાય કે.
એ બધું અમારે કોઈ જ લેવા દેવા નહીં. અમારે તો જેટલો વેકાય એ કલાકે ખાલી રીડિંગ લઈ અને છૂટા, બીજું કોઈ અમારે માથા
અમારે તો જેવું ખબર હે, જો સવારે 9 વાગે જાય ને 6 વાગ્યા સુધી વિડીયો ના બન્યો હોય ને એટલે સમજી લેવાનું કે બીજા દાડ પૈસા ના આવે.
તે વિડીયો તો બનાવવું જ પડે ને, તમારો ધંધો એ રસે, વિડીયો તો બનાવવું જ પડે ને. વિડીયો અમે નહીં બનાવતા?
આ તો બ્લોગ છે યાર, બ્લોગ. આ બ્લોગ તો હેડે જતે આપણે એક સમય બની જાય.
કોણ?
પણ કોમેડી વિડીયો ના બને એમ.
ભાઈ, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે કોમેડીની દુનિયામાં અમે તમારી પહેલા આયેલા છે.
હા. આ તો એમાં જેવું કાઠું પડતું એ અનુભવ તો ખરો કે.
અનુભવ ખરો.
હા.
પણ બ્લોગમાં સારું એમ મજા આવે, બધું બતાવી દેવાનું ને ફરી દેવાનું ને મજા આવી જાય.
કાલે એસબી કેટલા વાગે વિડીયો ચાલુ કર્યો તને ખબર?
કેટલા વાગે?
5:30 વાગે વિડીયો ચાલુ કર્યો હતો.
હા.
લગભગ 8, 8:30 વાગ્યા સુધી વિડીયો ચાલુ હતો.
બરોબર. તો આપણે હવે થોડી વાર રહી અને બ્લોગ ચાલુ કરીએ. તો હવે લાલો બેઠો છે ભાઈ કણ, હું લાલો બેટા વાતો કરી દઈએ, ગપ્પો મારી દઈએ અને પછી થોડી વાર રહી.
હવે ગપ્પુ હમો આવો તો.
હવ, અને થોડી વાર રહીને આપણે બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો, વાગમાં વાગી છે 12:10 અને કિશન આવ્યા છે ચા લેવા. તો આપણે ચા બનાવવાનું ચાલુ છે આ બાજુ અને આ બાજુ લખવા આવી ગયો દૂધની ગાડી લઈને.
ચા બના પીવી હે?
હા.
ચા બના પીવી હે?
તો અમે એમને તો જાણે આવે.
ચા ઉપર એટલે આવ્યો પીવા.
ઓલરા આ બાજુ કિશન નો જીવો પૂછી લે. હે?
કહું.
બોલ.
રાતે ઝઘડો થયો.
હા.
ઝઘડો થયો.
હા.
આકોટા કર્યા, એવા આકોટા કર્યા.
હા.
સપનાનો સપનામાં અવાજ બેહી ગયો.
એવું હતું?
સપનામાં ઝઘડો થયો હતો, આકોટા કરી કરી.
તો અમે તો રિયલમાં કોઈ ઝઘડો કર્યો નહીં.
સારો મોણો. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 2, મોડું તો થઈ ગયું હોય અને બાઈકે નહીં એટલે આજ નોકરી જવાનું થોડું મોડું થઈ જશે. પણ હવે આપણે હેડ્યા છીએ નોકરી. તો હવે નોકરી જઈએ અને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરશું. તો જોડાઈ રહેજો વ્લોગમાં. તો વાગવામાં વાગ્યા 9:50 અને આપણે આવ્યા હતા મહેમાન સુણસરથી મહેન્દ્રસિંહ. તે પછી બેણા આવ્યા હતા આ બાજુ આપણા હરિવન પાર્લરે. અને આ બાજુ જોઈ લ્યો, પેલી બાજુ માહી બેઠો છે અને આ નિલેશ, નિલેશ, પેલી બાજુ દિલીપ બેઠો છે. આ ભાઈને હું હજુ ઓળખતો નહીં. હું હતું બોલજો હવે.
નામ ભૂલી ગયો તું?
નિલેશ.
નામ ભૂલી ગયો તો?
નિલેશ, નિલેશ, તારું નામ નિલેશ.
આપણા સુપરસ્ટાર.
સુપરસ્ટાર શ્રવણ.
દાગીનું પહેરવા વાળા.
હમણાં હાલ બા હાલની તારીખમાં ઇન્સ્ટામાં ટ્રેન્ડિંગ યાર. જો આયરે શ્રવણ ઇન્સ્ટામાં ટ્રેન્ડિંગ યાર હાલ.
શું હતું ભાઈ, બોલો હવે.
હવે એમ હતું.
હા.
બધું સારું હતું.
અરે એ ભાઈ માહી, અરે અરે, હાલ બંધ કેમેરા કેટલું બોલતા હતા, એટલે બોલો હવે, લ્યો. બોલજી, ખબર પડે.
તો ચાલો મિત્રો, મુએ કે આ પ્રગતિમાં આવવાનો હતું ટૂંક જ સમયની અંદર.
હવે ટૂંક જ સમયમાં મોન શ્રવણ બે હાથે હાથે ચેનલો બનાવવાના હો, બે ચેનલો, બે
એ તો બનાવેલી હે શ્રવણ.
શ્રવણ તો હોય.
આપણી વાત કરો ને યાર.
તમારી વાત કરો ને તમે.
કેવું લાવો?
શ્રવણ આવે તો હું ફેમસ થઈ જાઉં.
ડાયરેક્ટ ડાયરેક્ટ ગોળ ખાઈ લેવાનો તમારે.
એ ગવા વાદે ચીલ પીવે.
કિલ્લો ડાયરેક્ટ પકડી જવું છે.
આ વિડીયો હવે મત મૂકજે તું.
કોણ?
ફરીથી લઈ લો આપણે કટ.
આ તો કાયદેસર મેલા. એ તો માહીન પૂછ, આવું તો માહી કેટલી વખત કહી રહ્યો.
એ તો કોઈ બંધ થાય જ ના, એકવાર ચાલુ થયું હોય પટી જ ગયું.
કેમેરો બંધ ના થાય, પટી ગયું. તાર જે બોલવું બોલી જા.
ના, બસ ઘણું થઈ ગયું.
ઘણો થઈ ગયો ને?
બહુ બધું.
હું બોલું?
બસ તાણે. તું જો નવો હે, તું જો નવો હે, પછી થોડુંક જૂનો થાય પછી માહીન પૂછ. બોલજે ભાઈ, શું કહેવું?
તમારે જે મૂકવાનું મૂકી દેવાનું બિંદાસ.
હા.
કોઈ ડરતા નહીં અમો. વાહ, મૂકી દો છો. મૂકવાનું જે મૂકવું મૂકી દેવાનું.
તો ભાઈ આપણે માહી તાર ચેનલ હાલો પ્રમોટ કરવા નહીં, જેતા પ્રમોટ કરવા ના આવે ને તાર હું અનફોલો કરવાનું કહી દે. એટલે હોય પહોંચો ને અરે ડાયરેક્ટ ગીરું.
જો ભાઈબંધો, જો ખાલી ભાઈબંધો.
પણ અમાર ભાઈ એક ડીલ થયેલી છે કે મેં એક મહિનાથી રીલ આલ્યું છે ને એડિટ કરવા.
હા. હા.
મૂકું તાર પ્રમોશન બધું થઈ જાય, મને ખાલી રીલ મેલ. હજી રીલ નહીં મેલી મારી અંદર.
હો.
ચેનલ નામ શું? HK vlog.
તને ખબર નહીં હજુ?
આરી HK નહીં, આ તો અલગ છે.
ના, HK vlog.
મારા
પેલી મોટી મોટી HK official, આયરી HK vlog.
આ તો મારા સબસ્ક્રાઇબરો બધાને કહેવામાં આવે છે કે એમને થોડું ફોલો, પેલું શું, સબસ્ક્રાઇબ કરજો.
એટલે ભાઈ, તારા ફોલોવર અમુક કોઈ નહીં. અમદાવાદ, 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 અમદાવાદ. એ આ વાના ફોલોવર હે અને મારા સિંહ કદાચ બીજા સરવણીય ના છે. આજે હોકો પડતી આમાં હું બ્લોગિંગ બ્લોગિંગ સૌ એવું.
લીલાભાઈના ભાઈ, મેન વ્લોગર લીલાભાઈના સબસ્ક્રાઇબરો આને અનસબસ્ક્રાઇબ કરો આને.
એને ના કરીને
ના કરે. દિલો બોલે જ ના.
તારા સબસ્ક્રાઇબર.
તો મારા તો કોઈ મારા ના થાય.
ના થાય.
વિડીયો બંધ કરી દેજે તું.
જો કોઈ બી નોમની ચેનલ બની આ ભાઈની, તો પહેલા હું કહી દઉં, કોઈ સબસ્ક્રાઇબ ના કરતા.
હા. તું તો ટેન્શન ના લે, હું બ્લોગમાં કટ લઈને કહી દે કે દિલીપે હારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાની કીધી.
આરા નોમની ચેનલ છે.
સ્પેશિયલ એ દાડે બનશે ને તાર જોડે હું આવ્યો.
માર જોડે આવજે, હું કહી દઉં. આપણે કાલ બનાવવાની.
હા.
આ વાનો વિડીયો લેવાના, વાને સોગન આલે હે.
ચલ.
ના, વિડીયો લેવાના પણ પ્રમોશન હાલ નહીં કરવાનું.
હા, એવી પ્રમોશન લેવા.
પ્રમોશન નહીં કરવાનું.
આ તો પ્રમોશન નહીં કરીએ.
આપણી અંદર ડીલ છે.
સબસ્ક્રાઇબ કરો. એક કોમ ના અંદર, એક કોમ ના અંદર.
આપણી ડીલ કોમ એવું કહેવાય.
પણ જો ભાઈ, હવે દિલીપે સોગન આલ્યા એટલે અમારે કોઈ વાયરલ કરાય નહીં યાર.
દિલીપભાઈ નું કાલે કોમ ઓલરેડી પૂરું થઈ જાય.
પૂરું થઈ જાય. આપણે માઇન બે આવ્યો, માઇન અંગાત લઈને આવ્યો.
એવું.
એના પેલા કોમના લીધે દિલીપનું કામ પૂરું કરવાના ના કરો.
બરોબર.
મારું એક મહિને કોમ નહીં કરતો યાર, ખરેખર. એક જ રીલ આલી બનાવવા માટે, તો કે મારે અંદર એન્ડ્રોઈડમાં એપ્લિકેશન ઉપડતી નહીં, એના કારણથી ઉપડતી હોય તો મારી ના
આવું ચમ કરે, આવું ચમ કરે.
લાઈ દે એપ ઉપર યાદ આવ્યું, પેલી હાલ ને એપ્લિકેશન પેલી કટ કરવાની.
કઈ?
તો હવે બહુ થઈ ગયો બધું. આપણે થોડી વાર રહીને વ્લોગ ઘેર જઈને પછી એન્ડ કરીશું. તો કે ખાવાનું તો ખાઈને જ આવ્યા છીએ, પણ આ મહેમાન આવ્યા હતા પછી આ બાજુ આવ્યા હતા.
આ સાઈડ કરો.
હાય મિસ્ટર.
હું ખાધા વગર આવ્યો.
ઓકે બ્રો, બોલ.
હું ખાધા વગર આવ્યો.
તે હું કરું?
હાલો, ખાવા લઈ જાઉં મને.
હા.
અને આ બધા ભઈલા.
આ નેટ ચાલે
હા?
ઓય, જીવન ટાવર જતા રહ્યા બધા.
એ ભઈલા, વાત કહું, આટલામાં જેટલાય ને કોઈ જીવન ટાવર ને મારે એકલાન છે.
મારે છે.
ફોન નહીં જાય, ફોન.
મારે છે. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 12 અને આપણે હરિભા ચા એન્ડ પાર્લરથી ઘરે આવી ગયા છીએ અને જમવામાં તો આપણે જમી જ લીધું હતું. તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું હવે કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રીરામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ.